હેલો ફ્રેન્ડ્સ, મારી કિચન ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું પાટણનું એવું પ્રખ્યાત શિંગ ભજીયાનું શાક. જ્યારે અત્યારે શાકભાજીની તકલીફ પડતી હોય અને તાજું એવું શાકભાજી ન મળતું હોય ત્યારે તમે આ સબ્જી સરસ રીતે ઇઝીલી હોટલ સ્ટાઇલમાં બનાવી શકો છો. તમને એકદમ એવો પંજાબી ટેસ્ટ આવશે. એવું શિંગ ભજીયાનું શાક બનાવવા માટે આપણે પહેલાં એની ગ્રેવી તૈયાર કરીશું. એના માટે આપણે ટામેટાને આવી રીતના નાના નાના કટ કરી લઈશું. સરસ રીતે ધોયા પછી મેં અહીંયા ટામેટાને કટ કરી લીધો છે. પછી હવે ડુંગળી લઈ લઈશું. ડુંગળીને પણ નાની સાઈઝમાં આપણે કટ કરી લેવાની છે. તમારે કેટલું સબ્જી બનાવવાનું છે એના હિસાબથી તમારે અહીંયા ગ્રેવી માટે ટામેટાં, ડુંગળી અને મરચાં લેવાના છે. મેં અહીંયા ચારથી પાંચ જણાને થાય એટલું સબ્જી બનાવવા માટેની ગ્રેવી લીધી છે, એટલે કે બે ટમેટાં, એક ટમેટું સમાર્યું છે અને સરસ રીતે આપણે એને મિક્સરની મદદથી અથવા તો ઇઝીલી તમને ફાવતું હોય તો બ્લેન્ડરની મદદથી પણ તમે એને સરસ રીતે ગ્રેવી કરી શકો છો. એમ તો હું મિક્સરમાં જ ગ્રેવી કરું છું, પણ આજે તમને બતાવવા માટે અહીંયા મેં ગ્રેવી કરી છે બ્લેન્ડરમાં. એવી જ રીતે ડુંગળી અને મરચાં બંનેની ગ્રેવી અલગ કરી લઈશ. બે ટામેટાં અને બે ડુંગળી લીધી છે, એટલે સરસ સરખું બેલેન્સ રહે એના માટે સરખી જ ગ્રેવી લીધી છે. જેટલું બેલેન્સથી સબ્જી બનશે એટલું જ સબ્જી સારું બનશે. હવે અહીંયા મેં કાજુ લીધા છે. કાજુ થોડી વાર પહેલાં મેં પલાળી દીધા હતા અને હવે હું એની ગ્રેવી કરી લઈશ. કાજુની ગ્રેવી કરવાથી એકદમ સરસ પંજાબી એવો ટેસ્ટ આવે છે અને આપણું સબ્જી ખાવામાં એકદમ ટેસ્ટી અને ગ્રેવી પણ સરસ રીતે બને છે. અહીંયા કાજુની ગ્રેવી પણ બનીને રેડી થઈ ગઈ છે. હવે ત્રણેય ગ્રેવી માટે બનીને રેડી થઈ ગયું છે. હવે આપણે બટર લઈશું, એક પેન લઈશું, પેનની અંદર બટર એડ કરીશું. તમે ચાહો તો તેલ અને બટર બે મિક્સથી વઘારી શકો છો. પછી અહીંયા મેં જીરું લીધું છે, પછી હિંગ લીધી છે.
હવે આપણે આદુ લસણની પેસ્ટ લઈશું. સરસ મિક્સ થઈ ગયા પછી ડુંગળીની ગ્રેવી છે એ એડ કરીશું. સરસ તેલની અંદર ડુંગળીને સાતળવા દઈશું, જ્યાં સુધી એનો ગોલ્ડન કલર ના થાય ત્યાં સુધી. હવે આપણે ટામેટાં એડ કરીશું. ટામેટાને પણ સરસ રીતે થવા દેવાનું છે. સરસ રીતે ત્યાં સુધી આપણે એને હલાવતા રહીશું. હવે આને બેથી પાંચ મિનિટ પાછું થવા દઈશું, ઢાંકીને મૂકી દઈશું. ત્યાર પછી હવે આપણે એના બીજા મસાલા કરી લઈએ. સરસ રીતે થઈ ગયું છે, તમે જોઈ શકો છો. આવી રીતના સરસ ઉપર પરપોટા બોલવા માંડે એટલે હવે આપણે ઉપર મરચું એડ કરી લઈશું. મરચું સ્વાદ અનુસાર રાખીશું. તમારે કેટલું ટેસ્ટનો જરૂર છે એ પ્રમાણે થોડું કાશ્મીરી મરચું પણ એડ કરીશું. ધાણા મરચાં ધાણાનો પાવડર એડ કરીશું, હિંગ એડ કરીશું, મીઠું પણ સ્વાદ અનુસાર એડ કરવાનું છે અને સરસ રીતે આપણે હવે આને મિક્સ કરી દઈશું. હવે આપણે થોડું પાણી એડ કરીશું અને પાણી એડ કર્યા પછી ફરીથી પાંચથી છ મિનિટ સુધી દરેક મસાલાઓને થવા દઈશું. હવે જ્યાં સુધી તેલ ઉપર ન આવે ત્યાં સુધી એને હલાવવાનું નથી. સરસ રીતે થઈ ગયું છે. હવે આપણે જે કાજુની ગ્રેવી છે એ છેલ્લે એડ કરીશું. કાજુની ગ્રેવી એડ કર્યા પછી તમારે જો ફ્રેશ તાજી એવી મલાઈ ઘરે પડી હોય એ પણ તમે થોડી એડ કરી શકો છો. મલાઈ ઓપ્શનલ છે, એનાથી પણ એકદમ સરસ એવો સબ્જીમાં ટેસ્ટ આવે છે. મેં અહીંયા હોમમેડ shing bhajiya લીધા છે. તમે સરસ રીતે બહારના પેકેટવાળા shing bhajiya પણ લઈ શકો છો.
shing bhajiya એડ કર્યા પછી બેથી પાંચ મિનિટ સુધી એને આપણે લો ફ્લેમ પર રાખીશું અને ત્યાં સુધી લીંબુ કટ કરી અને લીંબુ એડ કરી દઈશું. લીંબુ એડ કરવાથી એકદમ સરસ રીતે બધા જ મસાલાઓ બેલેન્સ થઈ જાય છે અને ટેસ્ટ પણ એકદમ સરસ આવે છે. હવે ઉપર આપણે લીલા ધાણાનું ગાર્નિશિંગ કરીશું અને આપણું સબ્જી બનીને એકદમ રેડી થઈ ગયું છે. હવે આપણે એને સર્વ કરવા માટે રેડી છે. આપણું સબ્જી સરસ રીતે એકદમ બનીને રેડી છે. જો તમને મારા વીડિયો ગમતા હોય અને તમે મારા વીડિયો જોતા હોય ફ્રેન્ડ્સ, તો મારા વિડીયોને લાઈક એન્ડ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી મારા આવનારા વીડિયો તમારામાં.